નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો આજે આપણે ડાન્સ, ડિસ્કો, કરાટે કરવું છે ને, તો ચાલો કરીએ. આ ગીત કવિ ઉદયન ઠક્કરે લખ્યું છે અને હાક છી હિપ્પો એવા બાલકાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. 1 2 ચા ચા ચા, 1 2 ચા ચા ચા. પપ્પા મમ્મી ડાન્સ કરે છે હૈલા હૈલા. પપ્પા મમ્મી ડાન્સ કરે છે હૈલા હૈલા. એન ઘેન દીવા ઘેન, disco station disco train. N ઘેન દીવા ઘેન, disco station disco train. 1 hop 2 hop, બંદા ખાતા લોલીપોપ. 1 હોપ 2 હોપ, બંદા ખાતા લોલીપોપ. આયા ગુટલી મારી મજા મજા. આયા ગુટલી મારી મજા મજા. રમવા માટે આખી રૂમ ડિશુમ ડિશુમ ધુડુમ ધુડુમ. રમવા માટે આખી રૂમ ડિશુમ ડિશુમ ધુડુમ ધુડુમ. કરાટે કરવા આવી જા, હી હુ હુ હા. કરાટે કરવા આવી જા, હી હુ હુ હા. 1 2 ચા ચા ચા. પપ્પા મમ્મી ડાન્સ કરે છે હૈલા હૈલા. 1 2 ચા ચા ચા. પપ્પા મમ્મી ડાન્સ કરે છે હૈલા હૈલા. અસ્તુ.